તો આપણી છે ને સવારમાં બધી ભેંસ છોડી છે ને આપણી ભેંસે પણ ફરી ગઈ છે હવે. એ રોજડી ફૂલ હીટમાં છે અત્યારે, ફરી પણ ગઈ. અત્યારે જો થઈ ગઈ કાયદેસર. બાકી ભેહું બધી આગળ નીકળી ગઈ. આજે છે ને બધી તાત્કાલિક આમ હાંકવી છે, કેમ કે આ બાજુ જાય ને એટલે અહીંયા ને ઓલી બાજુ ભાગવાનું કરે છે બધી. આપણી એને બધા પેલા આ ભેંસ વ્યાઈ હતી કે આવી હીટમાં ન આવી બહુ જોઈએ એવી, એટલે ન ફરી ગઈ. આ એક ફરી ગઈ. આપણી ભેંસનું મુહૂર્ત પેલું થયું છે હવે, કેમ કે આ ભેંસ શિયાળામાં વિયાણેલી હતી રોજડી આપણી એક ઈ, બીજી આપણી ગોટીઓ ચાંદરી ને આને હમણાં કમિંગ છે વિયાવાની તૈયારી. અરે બચા, એક આપણી જાફરી જાય છે એ ત્રણ ચાર ભેંસ છે ને પાછળથી વિયાણી ગઈ, પહેલાંની શિયાળામાં વિયાણી હતી. જો કે હવે આવી છે એક હીટમાં હજી તો. બીજા બીજીને કંઈ યાદ નથી, આને તો હજી યાદ નથી કંઈ. બીજા મહિના વિયાણી હતી તો હજી નથી ફરી. હાલો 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 હાલો, હવે પછી થાય ને તો આપણી આખડેલી થાય જાફરી ઈ કા બાચા ભીખલી. બાકી જે આવે બધી બધી આવી ગઈ. અડધી ઓલી બાજુ રખડે, અડધી આપણે પાણી પીવા બેસી ગયા, ખાડામાં બેસી જાય. હા, આપણી ખાણા તો આવશે ત્રાહી આખું વળી. હમ મોઢું ઓલી બાજુ અને જ્યોતિ આ બાજુ હોય. હા, આપણી ટીનું એ ખાણે લગરી આપણે બીજા નંબરની હા એવી છે. બાકી જો આ બધું ઊભું છે ને કુવાડીઓ છે. હવે કુવાડીઓ થઈ પણ વધી ગયો ફૂલ, એટલે હવે ખડ નહીં થવા દે નીચે. આ બાજુ કુવાડીઓ નથી એટલે ખડ થઈ પડશે. ગાયો હજી આવી નથી, એક રાધા દેખાય છે એટલે કે હમણાં આવશે બધી ધોળી. આમાં ખડ હવે વધ નથી કરતું જરાય. જમના જો આવવા માંડ્યા હવે. તો આપણે બધી ભેહું આવી ગઈ છે. પાડો ને ભેં જો આમાં ઊભા રહી ગયા. એટલે અત્યારે એ ઊભા અને ગાયો બધી આવી ગઈ, ભેહું બધી આવી ગઈ. અને હવે કમિંગ છે આપણી ખડેલી વિયાવાની, કેમ કે એની તૈયારી છે વિયાવાની હવે. બોલો, હા, એમ બધે ખાંડના હેવાણા છે. પાણીમાં એક નીકળે નહીં, ખાણ આટલું થઈને લઈને આવું, ખાણ ખાઈને ભાગી જાય પાણીમાં પાછા. અડધી આ બાજુ રખડે. હવે અહીંયા હે ને ખાડામાં ઘડીક વાર બેહવા દેવાનું, પછી હાંકશું આપણે ન્યારા બાજુ. બધા આપણે આવી પડ્યા જો ખાંડની. આ આપણી કુંડી એવી આવી હવે. આજે હમણાં આપણે એક ભેંસ સેલ કરી ને કવિ, એની એક જ દીકરી છે. તો અત્યારે છે ને બધી ભેંસ આપણે હાકી પાણી પી લીધું ને એટલે હવે અહીંયા પહોંચાડી છે નિશાળની સામે. આ બાજુ નિશાળ છે, એટલે પાંચ દસ મિનિટ અહીંયા રખડવા દઈશું, પછી આગળ હાંકશું. ને આજે છે આપણે કૃષ્ણાનો જન્મદિવસ, બે વર્ષ કમ્પ્લીટ થયા. કૃષ્ણા હાલે, કૃષ્ણા હાલ અહીંયા હાલ. તો બે વર્ષ કમ્પ્લીટ કરી થઈ ગયા છે. હેપી બર્થડે લખી નાખજો કોમેન્ટમાં બધા. હાલ કૃષ્ણા હાલ અહીંયા હાલ. તો આ આપણે કૃષ્ણા બે વર્ષ કમ્પ્લીટ એના. અને આપણે જમના પણ અઢી વર્ષની થઈ ગઈ છે, અઢીથી ત્રણ વર્ષ થવા આવશે હવે. અને આ આપણી મંગુ, આ મોયડો છે ને ટાઈટ લાગે બધાને, પણ ટાઈટ નથી, જો આટલો ઢીલો પડ્યો છે હાવ. એક જગ્યાએ રહે ને એટલે બેસી જાય. બોલો, અને જો કાન ચડાવી દીધું ઉપર, કેમ કે આવા શિંગડા હોય ને એટલે કાનમાં ફસાઈ જ જાય. અને બાકી ભેહું બધી ચરે આરામથી અત્યારે. તો અત્યારે બધી ભેહું આપણે એને આગળ હાંકી લીધી છે. તો અત્યારે બધી જો હાલવા માંડી. આમાં બે ચાર એને વાહે રહી જાય એટલે બધીને વાહે ઊભી હોય વાહે. અને પાડો જો અત્યારે ધીરો પડી ગયો, જો કે બે લાકડી પડીને એટલે કેમ કે બેને મારીને ઊભો રહી જતો હતો, વારે આખા ખાડું વારવાની કોશિશ કરે, પછી થોડોક હક કરે એટલે વધારે આપણે સામું થવું જ પડે. એક રહી ગઈ વાહે તો એને હાંકી લઈ. તો અત્યારે આપણી ભેહું હન પાછી ચરીને ભાગી આવી. આજે વહેલી આવી ગઈ, કેમ કે પોણા બાર થયા હતા, ઘરે પહોંચી આવી ફાટકે. ઘડીક ઊભી રાખશું બધી. તો આપણે બધી ભેહું જો આવી ગઈ ને કૃષ્ણા જો હીટમાં આવવાની તૈયારી થઈ ગઈ છે. ઉડવાનું ચાલુ કર્યું છે આજે. કાલે થોડું થોડું કરતી બર કરતી લાગતી હતું એવું, હવે એક બે દિવસમાં આવશે.
બાકી બધા આવી ગયા છે, હજી બે ચાર લાગે ઓછા, એ આવી જાય પછી આગળ હાકીએ. પાડોની બે મેન બાકી જ છે હજી. તો અત્યારે એને બધી ભેહોને આપણે હાકી નાખી ઘરે. હવે રખડતી રખડતી ધીરે ધીરે જાય, કેમ કે રસ્તો પકડી લે એટલે પછી સીધું ભાગવાનું જ હોય. તો જો ભૂરીને કારી ભેં ભરાઈને જાય છે, આપણી નથી હો. હાલો, તો આપણે જો બધી ભેહું હાકી નાખી સીધી. હવે પટો પકડી લે એટલે પછી વાંધો ન હોય. એમાં એક બે તો ઊંધા જ હાલે, ધોરી પાવટીમાં જ હાલે. જો આગળ હાવ જગ્યા પડી છે, રાતી તો અહીંયા હાલે. તો આપણે જો નીકળી ગઈ બધી ભેહું. રતન, તો તને આ ગળામાં પટો કેવો લાગે છે કોમેન્ટ કરજો બધા. વઢિયારી વઢિયારી. ને આપણે આ દોઢ દોઢ વાર માથે ગાય રહી છે ઉમરાની, અત્યારે હીટમાં આવે છે. કોમેન્ટ કરજો આને ફરવા દેવાય કે ના ફરવા દેવાય. જો તો આપણે એને બીજદાન મુકાવશું લાખિયા બુલ ફેમસ જે આ લાખિયા બુલ છે ને, નાનો છે ને અત્યારે જી, એ બુલનું વિચાર છે આપણે આમાં. રિઝલ્ટ ટોપ પડશે. કલર પાછો જ આવો જ પકડી જાય વ્હાઈટ. આમાં આપણે કરાવવું હતું પણ આપણે આમાં કાંકરાને સારા બુલનું જ કરાવેલું છે. તોફાની થઈ ગયું ને એટલે મન ઓલું થઈ ગયું રાખવાનું, અને બધી ગાયોને મારે છે. કે શાંત સ્વભાવમાં હોત ને તો વાંધો નહોતો, તો વેચવાનો વિચાર નથી આપણે. તોફાન બહુ થઈ ગયું ને એટલે પછી આવ આને હવે ક્યાંક દઈ દેવો છે, કેમ કે હવે ધાવાનું આવે ને બંધ નથી કરતો ને, ગાય ગાભણ છે, છ મહિના થયા છે. આને છ મહિના આજથી બેસશે ને આની આજથી બેસશે, કેમ કે બે ભેગી થઈ હતી, બીજદાન કરાવેલા છે. આ તો કાયદેસર થઈ ગયું લાગે ગાભણ છે, ઓલી છે ગાભણ ફાઇનલ. તો આપણે જો ખડેલી છે ને એવું લાગે છે હીટમાં છે, ઉડવાનું કરે છે. જો અમે ભેહુંમાં તો ઉડશે, બાકી ચરે છે ભેહું અડધી પાણીમાં પાડો ને બે મીંડા છે. એ ધરાણા એ બેસી ગયા ને ભૂખાઈ ચરે બધા. ને ગોરી આપણી જો અહીંયા આરામથી બેઠી ને બે ચાર વારી આ બાજુ પાણીમાં આવીને બેસી ગયા છે, હવાની રીતે રખડે.
ખડેલીને હમણાં શું છે, ખાણ ચાલુ રાખ્યું છે ને એટલે થોડુંક બરમાં આવી ગયું છે. તો પાડો જો આમાં ઊભો રહી ગયો. બાકી હવે ભેહું નાખવાની ઘરે, કેમ કે દોઢ વાગી ગયો છે, કોઈ નહીં રખડે જ છે અહીંયા. તો હવે જો આપણે બધી ભેહું નાખી લીધી, તો અડધી અહીંયા છે, બે ચાર અહીંયા, બે ચાર અહીંયા પાણી બેઠી, અડધી આગળ નીકળી ગઈ. હાલ રાજ્ય હાલ, ભાગ જલ્દી ભાગ, હાલ. બધી નાખીને જવા દઈ ને ઊભી રહી જાય એને બધી હાંકવા જ આવવી પડે એક એકની કરી, કેમ કે એક એને હાલવાનું મન નથી અત્યારે. પાણી બેહવું છે અડધીને અને અડધીને ચરવું છે. હાલો બધા ખડ શું છે પૂરું થઈ ગયું ને એટલે પછી હું ભાગ દોડ કરે. અત્યારે હે આપણે સાંજે ભેહું છોડી છે, કયું શું છે આરામથી છૂટી ચરતી જ હોય, એ કે નાખવા પડે નહીં ને આપણે બેહવાનું જ હોય અત્યારે. કેમ કે આજે અત્યારે ઘર બાજુ રહી ગઈ છે. એક રાઉન્ડ હોય ને તો અહીંયા આરામથી બેહવાનું, જ્યારે બીજો રાઉન્ડમાં જાય ને એટલે પછી ગોતવાની, ભેહું ગોતીને દોડવાનું જ આપણે. કેમ કે આપણે એમ અત્યારે બધી હમણાં છૂટી સફાઈ ચરે, ગાયો ઓલી બાજુ નોખી નીકળી ગઈ, ભેહું આ બાજુ અડધી આ બાજુ નીકળી ગઈ હતી, બધી ચક્કર મારી લીધી. એટલે હવે ગાયો જો હામી ચરે છે, બધી ગાયો નોખી, ભેહું બધી નોખ્યું. એટલે અત્યારે ભાગદોડમાં ઘડીક વાર ચર્યા કરે, એટલે થોડુંક ચરી લે ને એટલે પછી એને ઊંધી ભાગવાનું કરે. ઓલો પટો જો આવે આગળ પાછો પકડશે ને એટલે ક્યાં નીકળશે કાંઈ નક્કી ન હોય. એમાં ચાંદરી બે છે એ તો વળી સામે નીકળી જાય, બાકીની તો આ બાજુ ભાગદોડ ભાગદોડ કર્યા કરે. ગાયો આરામથી એમાં ચરે. ગાયોને અત્યારે વાંધો ના આવે, જો ચાર છાંટા પડી ગયા માથે એટલે પછી કર ચરે ને ક્યાંય ભાગ દોડ સીધી કાં ઘરે જાય કાં રોડ માથે કાંઠા પર, રોડ કાંઠા પર શું છે કે હાઈવા આપણા ઘર પાસે અહીંયા બધી ચર્યા કરે. આમાં રોડ આવી જાય એટલે રોડ કાંઠા પર કાંઠા પર બધે ચરતી હોય. ગાડી વાવે તો એ વચમાં જ પડે સીધી. બાકી બે બધી છૂટી સવાય હા ચરે. આ બે જોડી જ છે, જ્યાં જાય એટલે ભૂકા બોલાવી દે, ખેતરમાં જાય ભૂકા બોલાવીને આવે બે બી એવી છે. બે ચાંદરી નવ ચાંદરી પાછી બેન ખાલી માં અલગ છે, બાકી બાપ એક જ છે. બહુ હરામીની છે, ગમે અહીંયા નીકળી જાય ખેતર સિવાય મોઢા નાખે નહીં. અત્યારે જો જવાની તૈયારી કરતી હતી, કાલે પડી માર, આજે પડી થોડી ઘણી એટલે ધીરે પડી ગઈ. બાકી બે હું જો ઓલી આગળ છૂટી રખડતી રખડતી આગળ જાય. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. આપણી ભેહું છે ને અડધી ને ભાગી ગઈ સામે કાંઠે, અડધી આ બાજુ ચરે છે ને અડધી ઓલી બાજુ વહી ગઈ, અડધી અડધી તો ઘરે ભાગી ગઈ છે.
હા, તો આ છૂટા છવાયા પડી ગયા બધા હવાની મેળે. હવે એને બધાને ભેગા કરી પછી ચડાવી આ બાજુ. નજારો કેમ છે બાકી આમાં? આમાં સુરજ દાદા હાથમાં, બાકી એ પડી ભેહું પડી, બાકી નીકળશે બધી હવે ઘર પાસે શેઠ આગળ. એકે વર્ષે તો નહીં કે પાછી આવવાની મેળે નીકળવા વાળી છે. ને આ બાજુ આપણે જો નદીમાં પાછું પાણી ભરાઈ ગયું છે. ખાડા ખાડા નથી, હવે વધારે ભરાઈ ગયું છે, કેમ કે જમીનમાંથી એને પાણી હવે રેજ ફૂટી ગયા એટલે પાણી ફૂલ ભરાઈ ગયું. અહીંયા સુધી જો આવી ગયું. અને આ ખાડો હાવ ખાલી પડ્યો હતો એટલે એમાં બધે આવી ગયું. ને આમાં જો હવે ધીરે ધીરે નીચેથી આવે પાણી આમાંથી. આ બાજુ આપણે નદી પાછી ફૂલ થઈ ગઈ રિકવરમાં. તો કે વરસાદ થોડોક વધી જાય ને પછી વાંધો નહીં આવે. હમણાં તો ગયો, હાવ ગયો, પછી તે દી આવ્યો જ નથી. જસ્ટ હાલો, પાડો જો પડી ગયો ચરવામાં ફૂલ અત્યારે. હા.